હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે બનાવશું કઢી પરોઠા. તો ચાલો આપણે કઢી પરોઠા બનાવવાનું ચાલુ કરીએ. ત્રાસની અંદર લોટ ચાળી નાખવાનો છે ઘઉંનો.
બે વખત અડધો અડધો બચ્યો ના, બધો એક કાતી નહીં બને.
આપણે લોટ ચાળવાનું ચાલુ છે.
આટલો બંધા નકર હું બોધી કાઢું. હું બોધી નાખું કઈ ના.
આપણે પરોઠા માટે લોટ સાળીને તૈયાર થઈ ગયો છે. તેની અંદર આપણે થોડુંક મીઠું નાખી દેવાનું હોય. પછી તેની અંદર આપણે ધાણા જીરું નાખી દેવાનું છે થોડુંક. પછી આપણે તેની અંદર થોડુંક લાલ મરચું નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર થોડીક હળદર નાખી દેવાની છે. પછી આપણે તેને આવી રીતે વ્યવસ્થિત મિક્સ કરી નાખવાનું હોય. પછી આપણે થોડોક તેની અંદર અજમો નાખી દેવાનો છે. અને આવી રીતે બધું વ્યવસ્થિત એક ત્રાસની અંદર મિક્સ કરી નાખવાનું છે. આપણે લોટની અંદર બધો મસાલો મિક્સ થઈ ગયો છે, તો હવે તેની અંદર આપણે તેલ નાખી દેવાનું છે અને ત્યારબાદ આપણે તેલ નાખી અને એને આપણે વ્યવસ્થિત ત્યારબાદ આપણે તેલ નાખ્યા પછી આવી રીતે એને વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું છે.
એ હાથ વડે તેને મિક્સ કરી નાખવાનું છે. તો આપણે મિક્સ કરવાનું ચાલુ છે.
આપણે કઢીમાં નાખવા માટે આપણે લીલા મરચાં સુધારવાનું ચાલુ કરી દીધું છે એક બાજુ. તો આપણે મરચાં સુધારવાનું ચાલુ છે. આપણે વ્યવસ્થિત લોટમાં બધું મિક્સ કરી દીધું છે અને તેની અંદર આપણે પાણી નાખી દેવાનું છે અને તેને આપણે લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે.
કાંઈ નહીં, જો રોજ ઘરે રહીને સારું સારું બનાવીને ખાવી.
તો આપણે હવે પરોઠા માટે લોટ બાંધવાનું ચાલુ કરી આપણે લોટ બાંધવાનું ચાલુ છે. આપણે લોટ જે રીતે ઘઉંની રોટલી માટે બનાવીએ છે એ જ રીતે આપણે આનો લોટ બાંધવાનો છે.
કઢી પર મોલું આટલું કાપી નાખો.
કઢીમાં નાખવા માટે લસણ ફોલાઈને તૈયાર થઈ ગયું છે.
ડુંગળી કરવાની ને.
આપણે કઢી વઘારવા માટે તેની અંદર ડુંગળી નાખવાની છે, એટલે આપણે આવી રીતે નાની ડુંગળી સંભારવાની છે વઘાર માટે. તો કઢીના વઘારમાં આપણે ડુંગળી સંભારીને નાખવાની છે. આપણે વઘારમાં નાખવા માટે નાની નાની કટિંગ કરવાની છે.
વધારે જ બનાવવા પડશે. રાવડી.
હા, નાની નાની કટિંગ કરવાની છે એટલે ડુંગળીનો વઘાર વ્યવસ્થિત આપણે કઢીમાં થઈ જાય. આપણે કઢી માટે તો પહેલાં તેલ લઈ લીધું છે.
કાઢવું એ વધારે થાય એટલે બસ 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 બસ.
તો આપણે તેલ ચૂલા માથે રાખી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે સૌપ્રથમ તેની અંદર રાઈ નાખી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે જીરું નાખી દઈશું. ત્યારબાદ આપણે થોડીક ફરીથી રાઈ નાખી. હવે તેની અંદર આપણે ફરીથી થોડુંક જીરું નાખી દીધું. ત્યારબાદ આપણે રાઈ ફૂટીને તૈયાર થઈ ગઈ છે. તો ત્યારબાદ તેની અંદર આપણે મીઠો લીમડો નાખી દીધો છે. મીઠો લીમડો નાખ્યા બાદ આપણે પહેલાં તેની અંદર ડુંગળી નાખવાની છે, જેથી આપણે વઘાર સારો થાય. એટલે આપણે સૌપ્રથમ ડુંગળી નાખી અને તેને ચમચાથી વ્યવસ્થિત હલાવી અને તેલની અંદર તેનો વઘાર થોડો થવા દેવાનો છે થોડાક ટાઈમ માટે. આપણે વ્યવસ્થિત ડુંગળી સડી ગઈ છે, તો તેની અંદર આપણે જે લીલા મરચાં કટિંગ કર્યા હતા તે નાખી અને તેને આપણે વ્યવસ્થિત મિક્સ કરી અને જે આપણે લસણ પણ ખાંડેલું હતું તેને પણ આપણે તેની અંદર નાખી દઈશું. હવે તેને આપણે વ્યવસ્થિત મિક્સ કરી અને તેને તેલની અંદર આપણે ચડવા દેવાનું છે અથવા ફ્રાય થવા દેવાનું છે, જેથી વઘાર આપણો સારો તૈયાર થાય. આપણો કઢીનો વઘાર થઈ ગયો છે, તો તેની અંદર આપણે થોડુંક મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખ્યા બાદ આપણે તેની અંદર થોડુંક લાલ મરચું નાખી દઈશું. લાલ મરચું થોડુંક નાખવાનું છે, જે તીખી હશે તો. હવે આપણે એની અંદર દળેલું જીરું નાખી દઈશું. દળેલું જીરું થોડુંક નાખશું એટલે એનો સ્વાદ પણ સારો આવે. ત્યારબાદ આપણે તેની અંદર હજી હળદર નાખવાની બાકી છે. કઢી વધારે બનાવવાની છે એટલે આપણે મીઠું વધારે નાખ્યું છે. તો આપણે હવે તેની અંદર થોડીક હળદર પણ નાખી. આપણે કઢીનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર આપણે છાશ નાખી દેવાની છે અને તેને હલાવતું રહેવાનું છે. કઢીને છાશ નાખ્યા બાદ તેને આપણે વ્યવસ્થિત હલાવતું રહેવાનું છે, નકર છાશ આપણી ફાટી અને ફોદા જેવી થઈ જાય. એટલે આપણે કઢીને જ્યાં સુધી ગરમ ઉકાળો એક ન આવી જાય ત્યાં સુધી આપણે તેને વ્યવસ્થિત હલાવતું રહેવાનું છે. આપણે કઢીની અંદર છાશની અંદર ચણાનો લોટ પલાળીને નાખ્યો છે, જેથી આપણે કઢી થોડી ઘાટી થાય. આપણે છાશ ખાટી એટલે થોડુંક પાણી પણ તેની અંદર નાખશું. તો આવી રીતે આપણે કઢીને હલાવવાનું ચાલુ રાખવાનું છે.
આપણે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે પરોઠા માટે. હવે આપણે આ પરોઠા બનાવશું. આપણે પ્રોગ્રામની ફૂલ તૈયારી ચાલુ છે. આપણા બનાસકાંઠાનો બંકો આવી ગયો છે. આપણે કંચનબેન આવી ગયા, આ મેડમ આવી ગયા આપણે. પછી આ પરોઠા બનાવવા માટે ઠેઠ બનાસકાંઠા બોલાયા છે.
મજૂર.
આપણે પરાઠા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તેના માટે આપણે થોડોક લોટ લઈ લીધો છે અને તેને આપણે આવી રીતે વ્યવસ્થિત ગોળ ગળો બનાવી નાખવાનો છે ગોળ. ત્યારબાદ આપણે તેને ગોળ રોટલી બનાવી નાખવાની છે. જો આવી રીતે આપણે જે રીતે રોટલી બનાવીએ એ રીતે આપણે ગોળ રોટલી બનાવી અને તેની ઉપર આપણે તેલ લગાડી અને એક બાજુ વાળી દેવાની છે, અડધો ભાગ કરી નાખવાનો. ત્યારબાદ તેને આપણે થોડુંક તેલ લગાવી અને ફરીથી અડધો ભાગ વાળી દેવાનો છે, એટલે ત્રણ ખૂણાવાળું બની જાય. ત્યારબાદ તેની ઉપર લોટ લગાડી અને આપણે તેને વણી નાખવાનું છે, એટલે આપણે પરાઠું તૈયાર થઈ જશે. તો આપણો પરાઠા તૈયાર થઈ ગયો છે. જો આવી રીતે વ્યવસ્થિત વણી નાખવાનું છે પરોઠાને, તો આપણું પરોઠું હવે વણાઈ અને તૈયાર થઈ ગયું છે. તો આપણે થોડા થોડા પરાઠાને એક તવી ઉપર શેકી નાખવાના છે. તો આપણે ચૂલા ઉપર પરાઠા શેકવાનું ચાલુ કરી દીધું છે. તો આવી રીતે આપણે કાચા પાકા બહુ શેડવાના નથી, થોડા થોડા આપણે ચડે એ રીતે આપણે પરોઠાને તવી ઉપર શેડવી નાખવાના છે. તો આવી રીતે થોડી થોડી ડિઝાઇન પડે એટલે તેને આપણે લઈ લેવાના છે અને ત્યારબાદ તેને આપણે તળવાના છે. તો આપણે પરાઠા શેકવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે પરોઠા તળવા માટે ચૂલા ઉપર કડાઈ મૂકી દીધી છે. તો હવે તેની અંદર આપણે તેલ નાખી દેવાનું છે અને આપણે તેની અંદર આપણે પરોઠા તળવાના છે. જેથી આપણે કડાઈની અંદર તેલ નાખવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર હવે આપણે પરોઠા નાખવાનું ચાલુ કરી દીધું છે અને પરોઠાને આપણે વ્યવસ્થિત તેલની અંદર તળવાના છે. એટલે આપણે પરોઠા તળાવવાનું ચાલુ કરી દીધું છે.
તો આવી રીતે એને ઉપર આવી જાય એટલે આપણે એને ફેરવવાના થશે. એક બાજુ પરોઠા તળવાનું ચાલુ છે અને બીજી વાર પરોઠાને શેકવાનું પણ ચાલુ છે. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે પરોઠાને શેકવાના છે, બહુ વધારે શેકવાના નથી. અને પરોઠું એક બાજુ સડી જાય એટલે બીજી બાજુ આપણે તેને આવી રીતે આગા પાછા કરતું રહેવાનું છે, જેથી નીચે ચોંટી ન જાય. અને બીજા આપણા ભાઈ જુઓ, તો આપણે પરોઠા તળાય અને તૈયાર થઈ ગયા છે. આપણે કઢી પણ બની ગઈ છે. તો આપણે જમવાની તૈયારી કરી દીધી છે અને બધા જમવા પણ બેસી ગયા છે. તો આવી રીતે આપણે પ્રોગ્રામ બનાવ્યો છે, તો બધા જમવા બેસી ગયા છે. તો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.